બગદાણામાં મંત્રી પરસોત્તમ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકીએ 200 ગાડીઓના કાફલા સાથે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું. જય જય કોળી સમાજના નારા લાગ્યા હતા. કોળી સમાજ યુવા પ્રમુખ દિવ્યેશ સોલંકી નવનીત બાલધિયાના ઘરે ગાડીઓના કાફલા સાથે ભાવનગરથી બગદાણા ગામે પહોંચ્યા. દિવ્યેશ સોલંકીએ જણાવ્યું કે આ ઘટના લઈને સમાજમાં એકતા વધી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ગુજરાતની ભાજપ સરકાર સમક્ષ રજૂઆત કર્યા બાદ 2 કલાકમાં એસઆઈટીની રચના કરવામાં આવી. અધિકારીઓ જે તપાસ કરી રહ્યા છે તેનાથી સંતોષ છે અને મને વિશ્વાસ છે કે મારા ભાઈ નવનીતભાઈને ન્યાય અપાવીશું. આ સરકારે કોઈ લુખ્ખાઓની દાદાગીરી ચલાવી નથી. ગમે તે પ્રકારનો વ્યક્તિ હશે તેને છોડવામાં નહીં આવે.
સૌ પ્રથમ પહેલા તો બગદાણા ગામનો અમારા બજરંગદાસ બાપાના ધામમાં અમે પધાર્યા છે અને બાપાના આશીર્વાદથી અને આજે આખો બનાવ બન્યો છે એના કારણે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે બની ગયો છે એ બદલ એ બધાનો હું ખૂબ ખૂબ એક આભાર માનું છું કે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે આ બની ગયો છે.
દિવ્યેશભાઈ, તમે અને તમારા કાકા બાપુજી દ્વારા સરકારમાં ખાસ આગેવાનો દ્વારા રજૂઆત, એસઆઈટી ની રચના થઈ, આ તપાસ શરૂ થઈ છે.
જી.
જે આરોપીઓ છે તેને રિમાન્ડ પણ લીધા છે વધારાના.
જી.
આ તપાસને કઈ દિશામાં જોવો છો, કેટલી અપેક્ષા, આશા?
આ ગુજરાતની ભાજપની સરકાર છે અને અમે જ્યારે આ મોવડી મંડળ નવનીતભાઈ વતી જ્યારે આ રજૂઆત કરવા સરકાર સમક્ષ ગયા હતા, સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ હતા અને સાહેબે 2 જ કલાકના અંદર એસઆઈટીની તપાસ આપી દીધી અને એના પછીના સતતે સતત એ તમામે તમામ જે બાહોશ અધિકારીઓ છે એની તપાસને આગળ ધપાવી રહ્યા છે અને અમે એ